રાજકોટમાં કોર્પોરેટરના પરિવારનું પોત પ્રકાશ્યું છે. સરકારી આવાસ યોજનામાં કાંડ કરનાર કોર્પોરેટનું પાપ બહાર આવ્યું. કોર્પોરેટ વજી બેચરના પતિના પાપનો મોટો પર્દાફાશ. સરકારી જમીન પર ગેરકાયદેસર કબજો કરવાના કાંડનો ખુલાસો થયો. વજી બેચરના પતિ કવા ગોલતર પર સરકારી જમીન પર દબાણનો આરોપ. સરકારી જમીન પર સો ઓરડીઓ બનાવી અને ભાડે આપ્યાનો આરોપ. ઢોર બાંધવાના બહાને જમીન પચાવતો હતો કવા ગોલતર. સરકારી જમીન પર ઓરડીઓ બાંધી અને તેને ભાડે આપી દીધાનો આરોપ. પોલીસ વેરિફિકેશન જ ઓરડીઓને ભાડે આપી દેવામાં આવી. તો કોર્પોરેટના પરિવારનું પોત પ્રકાશ્યું છે. અહીં પોલીસ વેરિફિકેશન વગર ઓરડીઓને ભાડે આપી દેવામાં આવી. પોતે પ્રામાણિક હોવાની વાર્તાઓ કરી રહ્યો હતો કવા ગોલતર. તો રાજકોટની અંદર કોર્પોરેટરના પરિવારનું પ્રકાશ્યું છે પોત. સરકારી આવાસ યોજનામાં કાંડ કરનાર કોર્પોરેટરનું પાપ બહાર આવ્યું. આ વિશે વધુ જાણકારી મેળવી અમારા સંવાદદાતા પરાક્રમ આપણી સાથે લાઈવ જોડાયા છે. જી પરાક્રમ, કેવી રીતે આ કોર્પોરેટરનું આખું કૌભાંડ બહાર આવ્યું છે, શું છે સમગ્ર વિગત?
આ ચોક્કસ મીડિયાના અહેવાલો બાદ આખું જે કૌભાંડ બહાર આવ્યું છે. આ જે દ્રશ્યો બતાવશું, મંછાનગર જે વિસ્તાર છે, કવાભાઈની શેરીના નામે ઓળખાય છે ને, સરકારી જગ્યામાં આ તમામ જે મકાનો અને ઓરડીઓ બનાવી હોવાની હકીકત સામે આવી છે. અત્યારે કવાભાઈની શેરી, નામ પણ કવાભાઈની શેરી આપવામાં આવ્યું છે. એક મોટી બાબત, સરકારી અધિકારીઓ જે છે ક્યાં સુધી જોઈ શકાય છે કે બેદરકારી, આ ઓરડીઓ બનાવવામાં આવેલી છે. પરપ્રાંતીય લોકોને ઓરડીઓ ભાડે આપવામાં આવી છે તો અમુકને વેચાણ કરવામાં આવી છે. કવાભાઈ ગોલતર એ જે કોર્પોરેટર છે તેમના જે પતિ છે. અત્યારે દ્રશ્યો બતાવવાનો પ્રયાસ કરીશું. જોઈ શકાય છે કે આ બધી ઓરડી જે સરકારી જગ્યામાં બનાવવામાં આવી છે. ખરેખર મહાનગરપાલિકાના જે અધિકારીઓ છે, જોઈ શકાય છે કેટલી બેદરકારી, કરોડો રૂપિયાની જે સરકારી જમીનો પર આ ઓરડી જે બનાવવામાં આવી છે. અહીંયા દ્રશ્યો. બેન, કેટલા વર્ષથી અહીંયા રહ્યો છો?
બાર મહિનાથી.
બરોબર. કેટલાની લીધી ઓરડી કે ભાડે રાખી?
ભાડે ભાડે છે, ત્રણ હજાર રૂપિયા ભાડું દઈએ.
ભાડે ત્રણ હજાર રૂપિયા.
હા,
અચ્છા, કોને આપો છો ભાડું?
વિરમભાઈને.
અચ્છા, વિરમભાઈને.
હા, હોની બેન, વિરમભાઈ.
બરોબર, ચોક્કસ. હા બેન બોલો. હા, કોને આપો છો?
વિરમભાઈને જ આપીએ છીએ.
બરોબર. કેટલા સમયથી રહ્યો છો અહીંયા?
દોઢ વર્ષ.
દોઢ વર્ષથી.
દોઢ વર્ષ.
દોઢ વર્ષથી રહ્યો.
હા, દોઢ.
કેટલા પરિવારો છે અહીંયા?
આ અમે અમારી હાઉ હારા ને બે માણા ને અમે બે માણા ને અમારા જીવન
બરોબર. આમ કુલ કેટલી ઓરડી આવેલી છે?
આમ આ રહીએ છીએ અમે.
હા, કોને આ મકાન કોને બનાવ્યા છે?
એ ખબર નહીં અમાનો.
ચોક્કસથી અહીંયા જે પોલીસ વેરિફિકેશન વગર આ જે તમામ પરપ્રાંતિયો છે તેમને ઓરડીઓ ભાડે આપવામાં આવી છે. સીધા દ્રશ્યો આપણે બતાવવાનો પ્રયાસ કરીશું. જોઈ શકાય છે કે અલગ અલગ જે અહીંયા ઓરડી, અલગ અલગ ઓરડીઓ બનાવવામાં આવી છે. સરકારી જગ્યાની અંદર આ ઓરડી બની ગઈ. સરકારી અધિકારીઓ જે છે તે ક્યાં હતા અથવા તો તેમની જાણ વગર આ જોઈ શકાય છે. દ્રશ્યો આપણે બતાવવાનો પ્રયાસ કરીશું. અલગ અલગ ગરીબ વિસ્તારના લોકો અને પરપ્રાંતીય લોકો અહીંયા વસવાટ કરે છે. આ તમામ ઓરડી સરકારી જગ્યામાં સો કરતા વધારે ઓરડીઓ બનાવવામાં આવી છે. સીધા દ્રશ્યો આપણે બતાવવાનો પ્રયાસ કરીશું. જોઈ શકાય છે કે રાજકોટના જે કોર્પોરેટરના પતિ છે તેમના દ્વારા આ રીતે અલગ અલગ ઓરડીઓ બનાવવામાં આવી છે. સરકારી જગ્યાની અંદર આ ઓરડીઓ બનાવવાની હકીકત જે છે તે સામે આવી છે. અહીંયા જે બહેનો આપણી સાથે છે, આપણે એમની સાથે વાત કરશું. બેન, કેટલા રૂપિયા ભાડું આપો છો?
પંદરસો રૂપિયા, બસો રૂપિયા લાઇટ બિલ. અને આ છોકરો મારો રહેશે ત્રણ હજારમાં ભાડે. આ છોકરો, આ મારો છોકરો છે, ત્રણ હજાર ભાડું દે છે અને બસો રૂપિયા, ચારસો રૂપિયા લાઇટ બિલ, ચારસો રૂપિયા લાઇટ બિલ બે મહિનાના.
ચોક્કસ કોને ભાડું આપો છો?
આ દેવ માને.
ચોક્કસ અહીંયા દ્રશ્યો આપણે બતાવવાનો પ્રયાસ કરીશું. જોઈ શકાય છે કે અલગ અલગ જે ઓરડીઓ બનાવવામાં આવી છે. સીધા દ્રશ્યો આ તરફ બતાવવાનો પ્રયાસ કરીશું. રાજકોટ મહાનગરપાલિકાની આ જગ્યા છે અને આ કરોડો રૂપિયાની જગ્યા જે છે તેની ઉપર બાંધકામ કરવામાં આવ્યું છે. આ એક જગ્યા નહીં પરંતુ સરકારી અનેક જે જગ્યાઓ છે ત્યાં આ રીતે જે સરકારી જગ્યાની અંદર ઓરડીઓ બનાવી દેવામાં આવે છે. ગરીબ અને મધ્યમ વર્ગના જે લોકો છે તેમને જે ભાડે આપવામાં આવે છે અથવા તો વેચાણ કરવામાં આવે છે. અહીંયા બેન આપણી સાથે છે. બેન, કેટલા સમયથી રહ્યો છો, શું ભાડું આપો છો?
દસ વર્ષથી અમારે ઘરની છે આ.
તમારા ઘરની છે?
વેસાતી લીધી.
વેચાતી લીધી? કોની પાસેથી લીધી છે?
હવે એ જણને ખબર કામે ગયા.
ચોક્કસથી અહીંયા સીધા દ્રશ્યો બતાવવાનો પ્રયાસ કરીશું. જોઈ શકાય છે કે અલગ અલગ વાડાઓ બનાવવામાં આવ્યા છે. આ બધી સરકારી જગ્યા હોવાની હકીકત સામે આવી છે. સરકારની જે જગ્યા છે તેની રખેવાળું કરનાર કરનાર જે અધિકારીઓ જે ખરેખર આટલી બધી ઓરડી બની જાય, સોસાયટી બની જાય, શેરીનું નામ કવાભાઈ આપવામાં આવે, પરંતુ આમ છતાં સરકારી અધિકારીઓ અજાણ હોય તે પ્રમાણેનો માહોલ અહીંયા રાજકોટની અંદર જોઈ શકાય છે કે અનેક ઓરડીઓ અત્યારે બનાવવામાં આવી છે, અનેક મકાનો બનાવવામાં આવ્યા છે. સીધા દ્રશ્યો બતાવવાનો પ્રયાસ કરીશું. પોલીસ વેરિફિકેશન પણ જે કરવામાં આવ્યું નથી, કેમ કે પરપ્રાંતીય લોકો, આ બધા પર પરપ્રાંતીય લોકો જે આ વિસ્તારની અંદર જે અલગ અલગ કારખાનાઓની અંદર કામ કરતા હોય છે અને જે મોટી સંખ્યામાં જે ઓરડીઓ જે છે તે બનાવવામાં આવી છે. મીડિયાના અહેવાલો બાદ જે પ્રથમ અહીંયા જે પશુઓ બાંધવામાં આવતા હતા, ત્યારબાદ આ અલગ અલગ ઓરડીઓ બનાવવામાં આવી છે. જોઈ શકાય છે કે આ તરફ હજી આગળની તરફ પણ જ્યાં સુધી નજર પડે ત્યાં સુધી આ ઓરડીઓ બનાવવામાં આવી છે. જોઈ શકાય છે કે અલગ અલગ સરકારી જગ્યાની અંદર ઓરડી બનાવવામાં આવી હોવાની હકીકત જે જોઈ શકાય છે કે રાજકોટની અંદર જે મહાનગરપાલિકાની આ જગ્યા છે અને મહાનગરપાલિકાના અધિકારીઓ જે અત્યાર સુધી આખે આખી ઓરડી બની જાય, પાકા રોડ બની જાય, અહીંયા પાકા રોડ છે એ બતાવવાનો પ્રયાસ કરીશું. જોઈ શકાય છે કે આ કોઈ કાચો વિસ્તાર નથી, ઘણા સમયથી આખે આખી ઓરડી બનાવવામાં ઓરડીઓ બનાવવામાં આવી છે. જે કોઈ જવાબદાર છે તેમના પર જે કંઈ કાયદાકીય રીતે કાર્યવાહી થતી હોય તે તમામ પ્રકારની કાર્યવાહીઓ કરવાની જરૂરિયાત છે. જી
જી બિલકુલ. પરાક્રમ, આટલી ઓરડીઓ બની જાય છે, કેટલા સમયથી આ રીતે અહીં ઓરડીઓ બનેલી છે, કેટલા સમયથી ત્યાં લોકો રહે છે, અધિકારીઓ શું કરતા હતા અને શું કાર્યવાહી અત્યાર સુધીમાં થઈ?
ચોક્કસ આ જ મોટો સવાલ છે કે અધિકારીઓ શું કરતા હતા. સરકારી જગ્યા હોય એની અંદર નાનું એવું બાંધકામ થાય તો પણ અધિકારીઓને, આ વિસ્તારના જે અધિકારીઓ છે તેમને ખબર પડી જવી જોઈએ. પરંતુ અહીંયા એક બે નહીં, સો જેટલી ઓરડી બનાવવામાં આવી છે. સો, એક બે નહીં, સો જેટલી ઓરડીઓ બનાવવામાં આવી છે. અહીંયા જોઈ શકાય છે કે અલગ અલગ જે
જી પરાક્રમ, આપને અટકાવવા માંગીશ. કોંગ્રેસના નેતા હેમાંગ વસાવડા આપણી સાથે ફોન લાઈનથી જોડાયા છે. હેમાંગભાઈ, સો ઓરડીઓ બની ગઈ, કોર્પોરેટરે ત્યાં ઓરડીઓ સરકારી જમીન પર બનાવી દીધી છે, ત્યાં લોકો રહે છે, અધિકારીઓની જવાબદારી, અધિકારીઓના કામ ઉપર સવાલ ઉઠી રહ્યો છે.
કયા પક્ષના કોર્પોરેટર?
ભાજપના કોર્પોરેટર છે તેમના.
હા, એ અગત્યનું છે.
જી
ભાજપના કોઈ પણ નેતા હોય, કોર્પોરેટર હોય, ધારાસભ્ય હોય, એના સરપંચો હોય, તમામે આ દેશની સંપત્તિ ઉપર લૂંટ ચલાવી છે. ગોચરની જમીનો વેચી મારી છે, સરકારી ખરાબાઓ વેચી માર્યા છે અને જમીનો ઉપર દબાણ, કબજો બધું કરેલ છે. રાજકોટમાં જો બાંધકામની પરિસ્થિતિ જોવામાં આવે તો જેટલા ગેરકાયદેસર બાંધકામ છે એને ક્યાંક ને ક્યાંક ભારતીય જનતા પાર્ટીનો રાજકીય આશરો છે. રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશનના અધિકારીઓ સ્પાઇનલેસ છે, હિંમત વગરના છે અને કેસરી ખેસ નાખીને બધા બેઠેલા છે. એટલે સામાન્ય નાગરિકોના મકાન ઉપર તૂટી પડશે, બુલડોઝર ફેલાવશે, બધું કરશે, પ્લોટો ખાલી કરાવશે, પણ જ્યાં એ સામે ભારતીય જનતા પાર્ટીનો સપોર્ટ જોશે ત્યાં પૂંછડી દબાવીને ભાગી જાય છે. આ પ્રજાની કમનસીબી છે.
પણ હેમાંગભાઈ, એક વિરોધ પક્ષ તરીકે કોંગ્રેસે શું ક્યારે આ મુદ્દો ઉઠાવ્યો છે? ક્યારે કોર્પોરેશન સામે આ અંગે રજૂઆત કરવામાં આવી છે કોંગ્રેસ દ્વારા?
વારંવાર કરવામાં આવી છે. આપના પત્રકારને અમારી પાસે મોકલશો તો રજૂઆતની ફાઇલો પણ તમને બતાવશું. આરટીઆઈ પણ આ બાબતે કરેલી છે અને રાજકોટમાં રસ્તા વચ્ચે વચ્ચ શેરી બંધ કરીને ભારતીય જનતા પાર્ટીના કોર્પોરેટરોએ સ્કૂલ બનાવી નાખી હોય અને પછી પોલીસ દ્વારા ફરિયાદીઓને દબાવવામાં આવ્યા હોય એવો દાખલો પણ હું આપના રિપોર્ટરને બતાવી શકું એમ છું.
જી, આભાર હેમાંગભાઈ અમારી સાથે જોડાઈને વાત કરવા માટે. અમારા સંવાદદાતા પરાક્રમસિંહ આપણી સાથે જોડાયેલા છે. પરાક્રમ, જે રીતે વાત કરી રહ્યા હતા હેમાંગ વસાવડા, અનેકવાર વિરોધ પક્ષ તરીકે તેમણે પણ રજૂઆત કરી છે. કેટલા સમયથી આખું આ જે કૌભાંડ જે ચાલી રહ્યું છે અને કેમ કોઈ અવાજ નથી ઉઠાવતું?
ચોક્કસ સરકારી અધિકારીઓ અથવા તો આ વિસ્તારના અધિકારીઓને બધી ખબર હોય છે, પરંતુ રાજકીય વગના કારણે તેઓ કંઈ કરતા નથી. આ એક વિસ્તાર નહીં, રાજકોટમાં લગભગ આવા પચાસ કરતા વધારે વિસ્તારો હશે કે જ્યાં સરકારી જગ્યા સૌથી વધારે કોઠારિયા અને વાવડી જે વિસ્તાર છે ત્યાં પણ આ રીતે જે ઓરડીઓ બનાવવામાં આવી છે. સીધા દ્રશ્યો આપણે બતાવવાનો પ્રયાસ કરીશું. જોઈ શકાય છે કે સો કરતા વધારે ઓરડી બની ગઈ અને આ ઓરડીઓ જે છે તેની અંદર લોકો જે ભાડે આપવામાં આવે છે અથવા તો વેચાતી આપવામાં આવે છે. જે એક બે નહીં અનેક વ્યક્તિઓએ આ ઓરડી બનાવી હોવાની સ્થાનિક લોકો અત્યારે કહી રહ્યા છે, અલગ અલગ નામો આપી રહ્યા છે, પરંતુ સરકારી જગ્યા, સત્ય હકીકત એ છે કે સરકારી જગ્યાઓ જે સરકારી જગ્યા છે ત્યાં જે રાજકીય વગ ધરાવતા લોકો છે તેમના દ્વારા આ રીતે ઓરડીઓ બનાવવામાં આવે છે, ગરીબ વર્ગના લોકોને ભાડે દેવામાં આવે છે. આ સીધા દ્રશ્યો આપણે બતાવવાનો પ્રયાસ કરીશું. ભાઈ, કેટલા વર્ષથી રહ્યો છો?
અમે તો હમણાં આવ્યા સાહેબ, અમે હમણાં આવ્યા.
બીજે રહી છે ભાડે.
બીજે રહ્યો છો.
હા હા, હમણાં આવ્યા.
ચોક્કસ જે અલગ અલગ વિસ્તારના લોકો, જે પરપ્રાંતીય લોકો, દ્રશ્યો બતાવશું. પરપ્રાંતીય લોકો અહીંયા સૌથી વધારે વસવાટ કરે છે. અનેક ઓરડીઓ સરકારી જગ્યાની અંદર, અને પાછી ઓરડી તો બની છે, અહીંયા પાકા રોડ પણ બની ગયા છે, ત્યાં સુધી સરકારના જે અધિકારીઓ લાઇટ આવી ગઈ છે, એટલે કે કાયદેસર જેવો માહોલ હોય, કાયદેસરની સોસાયટીની અંદર જે પ્રમાણેનો માહોલ હોય એવો માહોલ રાજકોટના આ પ્રદ્યુમન પાર્ક વિસ્તાર, કવાભાઈની શેરી નામ આપવામાં આવ્યું છે, ત્યાં આ આખે આખો વિસ્તાર જે છે તે બનાવવામાં આવ્યો છે. બહારના લોકો અહીંયા વસવાટ કરે છે. ભાઈ, કેટલા સમયથી રહ્યો છો અને ભાડું કોને આપો છો?
અમારે મકાન માલિક અલગ હે, મમ્મી બાપા હે અમારા.
અચ્છા, અલગ છે, બરોબર.
આ કહો ભાઈનું આ નથી,
તો એ એમનું કયું છે?
એમનું ખબર નહીં અમને,
બરોબર. તમે કોને ભાડું દો છો?
અમારા મમ્મી બાપાને.
મમ્મિયા બાપાને.
ચોક્કસ અહીંયા જોઈ શકાય છે કે એક કવાભાઈ નહીં પરંતુ અનેક એવા કવાભાઈ છે કે એમને આ ઓરડીઓ બનાવેલી છે. જોઈ શકાય છે કે સો કરતા વધારે ગેરકાયદેસર બાંધકામ કરવામાં આવ્યું છે. ખરેખર વિપક્ષ પણ એટલો નબળો પુરવાર કહી શકાય કે વિપક્ષ દ્વારા પણ જે આ મુદ્દો સરકાર સુધી અથવા તો સરકારી અધિકારીઓ સુધી પહોંચાડવાનો પ્રયાસ નથી કરવામાં આવ્યો. આ જોઈ શકાય છે કે અલગ અલગ જે મકાનો જે છે તે બનાવવામાં આવ્યા છે. સીધા લાઈવ દ્રશ્યો રાજકોટના જે કવાભાઈની શેરી કહેવામાં આવે છે, જે રાજકોટના જોઈ શકાય છે અલગ અલગ જે વિસ્તારો છે ત્યાં આ રીતે પેલા ઢોર બાંધવામાં આવે અને ત્યારબાદ કબજો કરી અને ત્યારબાદ જે આ રીતે સરકારી જગ્યા છે તેની અંદર ઓરડીઓ જે છે અલગ અલગ ઓરડીઓ બનાવવામાં આવી છે. ખરેખર મહાનગરપાલિકાના અધિકારીઓ દ્વારા જો સરકારી જગ્યા હોય તો તાત્કાલિક ડિમોલેશન કરી અને જે કોઈ જવાબદાર છે તેમના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવી જોઈએ. જી
જી, આભાર તમામ જાણકારી આપવા માટે. તો જે રીતે આખું આ કૌભાંડ આચરવામાં આવ્યું છે, સરકારી આવાસ યોજનામાં કાંડ કરનાર કોર્પોરેટરનું પાપ બહાર આવ્યું. હવે આ કવો ગોલતર કે જેનું કૌભાંડ બહાર આવ્યું છે તે પહેલા કેવી ડંફાસ મારતો હતો તે પણ જોઈ લઈએ.
અહીંયા પચીસ થી ત્રીસ વર્ષથી અમારો પરિવાર અહીંયા જૂનો, હજી આજે પણ મારા મમ્મી અહીંયા રહે છે અને જે તે સમયના આ ચૂંટણી કાર્ડ અને આધાર કાર્ડો એ જૂના પણ છે અને નવા પણ છે, જે તે સમયના લાઇટ બિલો પણ છે અને અત્યારના લાઇટ બિલો પણ છે. અહીંયા પચીસ થી ત્રીસ વર્ષથી અમારો પરિવાર અહીંયા જૂનો, હજી આજે પણ મારા મમ્મી અહીંયા રહે છે અને જે તે સમયના આ ચૂંટણી કાર્ડ અને આધાર કાર્ડો એ જૂના પણ છે અને નવા પણ છે, જે તે સમયના લાઇટ બિલો પણ છે.